એ હું જો ફાઉન્ડેશનના બોલ મારે, જો એ ફ્રેમ બને ગઈ કમ્પ્લીટ. જો શરૂઆત થઈ ગઈ પેનલ ચડાવવાની. તો આ સહી સ.
હવે એસી લેલી હોય તો ઉનાળે લી હોટાણ તા ન લેવાય લુગડા.
તો બધાની રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. સવાર સવારના 7 વાગ્યામાં જો આ ઉતાર્યા, આ ભાઈ ઉઠાડ્યા જો, કારણ કે વહેલા વહેલા જો સોલાર વાળા આવે ગા, બરાબર, ને સોલાર ઉતારવા માંડે. જો આ જુનાગઢથી પુગાયું અટાણા મેં, બરાબર. જો આ 2 વાગે નીકળ્યા કે આ પુગાવ્યા. જો આ સોલાર ઉતારવા માંડ્યા. જો આ બધું એવી લેવા ને ભાઈ?
હા, હિન્દુસ્તાન હોટ ડીપ આવે.
હે?
હિન્દુસ્તાન હોટ ડીપ.
હા, તો તો વાંધો ના, હેવી લેવા.
કાટે નહીં જિંદગીમાં.
હા, તો રેડી લે.
લખેલા છે.
નવીનભાઈ.
નવીનભાઈ.
હમ ગાડી આવે ગઈ છે સોલારની.
નવીનભાઈ બોર્ડર. નવીનભાઈની જ ગાડી.
નવીનભાઈની. તો ચાલુ છે આ ઉતારવાના. હજી એક બે બે બીજા કોઈક ફિટ કરવાના હે હજી. આ સોલારના પાટિયા આ ઉતારે, વાંસળને બેઠા બે ત્રણ ભાઈઓ.
ઈ તો જાની ના બાણું કોણ.
જ્યાં પ્લેટો માથે ચડાવી દીધી અગાસી ઉપર, અને હવે આ થવા માંડ્યું છે કટિંગ. આ પાઇપ છે બધા ગેલ્વેનાઇઝના. જો કામ છે હું ચાલુ. જો.
આ ભાઈ એસીડીસી ને બીસીબીસી ની કંઈક સાપુ આવે ને એ કરે. મને તો બહુ ખબર પડે નહીં, કારણ કે આ ઘોડા પાડવાના ને કંઈક સડાવવાના ને આવે એ કરે.
ફાઉન્ડેશનના
બોલ મારે. આ છત ઉપર જે હોલ પાડે અમેરિકન બોલ મારે, ઇન્ડિયાના નહીં હોય ને, અમેરિકન કી બોલાતા છે ભાઈ? આને નામ છે આનું કે સીપિયાના જે અંદર સોટેરીએ.
નામ છે ઈ.
જો આ ભાઈ ફિટિંગ કરે ફાઉન્ડેશનમાં અને આ ફ્રેમ બંધાવવાની ચાલુ થઈ ગઈ ફાઉન્ડેશન. બરાબર, એક આ બાજુ ભાઈ હોય, એક જો અહીંયા સપલું મારી દીધું ને હજી કામ ચાલુ છે. હવે નીચે ભાઈ અર્થિંગના ખાડા કરે. હાલો એ બતાવો, બધું કામ જડબે સલાક છે હો. હા, જો અહીંથી અર્થિંગ જાય. જો ભાઈ આ નીચે ખાડો કરે. કેમ બાકી કામ આ યુદ્ધને ધોરણે કર્યું ચાલુ, બરાબર. જો કેમ બાકી જોરદાર ને, બરાબર હો. અર્થિંગ કરજે કાક, હવે પાછો નાથી રિટર્ન પાવર આવે ને. હા, હે હા,
રિટર્ન આવે તો સારું ને એને જી બને.
ના કેબલ આપણે આમાં કેબલમાં બહુ ખબર ન પડે, હેવી કીવો કોઈ.
પોલીકેપ.
હે પોલીકેપ, પોલીકેપ કા આ વાયર સારો આવે?
પોલીકેપ. 4 mm આવે.
4 mm, બરાબર. તો આ વાયર છે જો અર્થિંગનો. આ વીજળી કાંક પડતી હોય ને તો આપણા સોલાર ઉપર મરે કે એ કીએ બધાય, બરાબર. ત્યાં કાંક પડતી હોય ને તો એ સોલારમાં થઈને વહી જાય અંદર જમીનમાં, કે ભાઈ ખાડો કરે વીજળી ઉતારવા.
હાલ તો એલા.
કામ ઘાઈ ઘા ઉપાડ્યું.
ઓલા બે ટાઈટ થઈ ગયા બરોબર. માર નિશાન માં
જો એ ફ્રેમ બને ગઈ કમ્પ્લીટ કે હજી બાકી છે ભાઈ આમાં? હે ફ્રેમ
ફ્રેમ બની ગઈ. એક પાયો બાકી.
એક પાયો બાકી છે. તો આપણે આ ઉપરની ફ્રેમ બને ગઈ કમ્પ્લીટ. જો વેલ્ડિંગ મારે, જો આ ફ્રેમ કેમ હવે ફ્રેમનું કામ પૂરું થવા આવ્યું, એક પાયો રહ્યો ભાઈને બાકી. તો વીડિયો બન્યા રહેજો કઈ રીતના આ બધું આ સોલાર ફિટિંગ થાય, બરાબર? તો અમારે હારે હારે બધા પડ્યા આવો એટલે તમને ખબર પડે ને કે આ કી ફિટિંગ થાય, બરાબર ને? અર્થિંગ તો જોઈએ છે ચાલુ છે આગળ મારવાનું, જો કિલ્લા લાગે. હા જો વેલ્ડિંગમાં કાટ ન લાગે, જો આ સ્પ્રે મારી દે ભાઈ. કી બાકી આ નવીનભાઈનું ને ચિંતનભાઈનું કામ બહુ ઊંચું છે, બરાબર? વાહ, રેડી થતું જાય. આ બધી પાર્ટી છે જુનાગઢની. જુનાગઢ ને ભાઈ?
હા,
હે
જુનાગઢ જેતપુર.
હા, જુનાગઢ જેતપુર, બરાબર. જો શરૂઆત થઈ ગઈ પેનલ ચડાવવાની. જો આ પેનલ જો આના માથે રહી છે. સૂરજ દાદા આપણે બિલમાંથી મુક્તિ આપીએ. <laughs> શું કયો ભાઈ? ભલે આ તા સાંયે ખાટલો નાખે ને બે હવાય થાય હો ને.
સવાર વલ નો આવે.
હે હા હા, તડકાનું આ ભાગે હોવાનું સાંયે. વાહ વાહ, ફિટિંગ એટલી ફિટિંગ હો ભાઈ, વાહ ભગવાન વાહ. કેમ બાકી જો આ હુકડાવાળું, આ બધી નવી નવી સિસ્ટમ કાયમ વધતી જાય. આ અટાણે હું પેનલ અજા આ હે ને નીચેથી ચાર્જિંગ થાય ને ઉપરથી થાય, બોલો.
હા,
આ ડબલ
એ આ તો કાં આજે કઈ ટાઈટ હલે મોરા હે.
કામ ચાલુ થઈ ગયું જોરદાર. આ કામ થઈ ગયું જોરદાર ચાલુ. અમારા બાપા બધું જો શીખામણ આપે કે આમ કરો ને હું નથી થયું, બરાબર. વાયરિંગનું ને બધા શેડાનું એ કામ ચાલુ થઈ ગયું, ફટાફટ જાય હો. તો આ સહી સ પેનલ સડે ગઈ જો, બરાબર, કમ્પ્લેટ. હજી સેન્ટર લે ભાઈ.
ઉભો રે, બોલ બાકી છે. આમાં બાકી હે, બાકી છે એટલે તો કયું પેલામાં પેલામાં લાગી ગયો.
આ સહી સ સડે ગયું ચેનલ. હા, વારી કંપનીની હે, વારી કંપની.
હું હા, આ બાજુ લાગી ગયો. હાલે અહીંયા હાલે.
ખાલી થઈ ગયો હોય.
આ પાછું અમે તો ઉપર હતા, આ નીચે ફિટ કરી જો.
ચાલુ હે.
ચાલુ હે.
અને જો આ લાઇટ થાય મીટરમાં, એ કે સોલાર તમારા હવે ચાલુ થઈ ગયા. જીબીનું મીટર આવે ત્યારે યુનિટ બનાવી છે.
એ જો બાકા મારે.
જો આ લાગે કે બરાબર એની મીટર.
વાત કરી ઓલા વડીલ.
જો
પેમેન્ટની વાત કરી.
જો અમારે સોલાર ફિટ થઈ ગયું ને આ બધા કારીગર ને મેં કહ્યું હવે એ કે ખાવું નથી બરાબર, બપોરા કરવાના જ, શિરામણ કરવાના જ. એટલે બટેટા પૌવાનો જો એમરજન્સીમાં પ્રોગ્રામ કરી નાખ્યો બરાબર ને. એટલે આ બધા કારીગરો હે. તો જો નાગડી નાસ્તો કરે ને પાછો નીકળવાના હે આથી ખંભાળિયા, તો ત્યાં ફિટિંગ કરવાનું હે બરાબર. જો આ હે ને બે મેન વ્યક્તિ છે, વાયરમેન ને વેલ્ડર ને બધા એમાં કારીગરો જોઈએ ને. રસોઈ આગમ ઊભા છો અહીં. હા, એ તો બાણે હવું કરીને ભાગી જાય. તો હાલો આમ નાસ્તો કરી લઈએ, બટેટા પૌવા માન હડફેટ આવ્યા હટાણે.
જો સોલાર ફિટ કરે ને લાગે. હું હે ને ચેકિંગમાં આવી, અટાણ સુધી જોવા નહોતી આવી, આ ફિટિંગ કરતા નથી. એ વાઘણી જોવા મેળી ઉપર આવી. જો ફિટ થયા એ લાઈટ જાય તો કઈ ઉપાધિ નહીં, ગમે એટલું બારી આમ બિલ ન આવે કઈ. એસી ફ્રીજ તમે ઘૂમરો મારેલી અમે કહું ફિટિંગ કેવા છે કઈ કઈ અસલ ઉપર ફિટિંગ છે કે કઈ કાહે ગમે એટલું આપણી બારિયાની વસ્તુ કઈ બિલ ન આવે, ના બિલ આવે. એસી હવે એસી લેલી હોય તો ઉનારે લીહું, અટાણ ન લેવાય. લુગડા ધોવાનું વોશિંગ મશીન લીહું હમણાં આપણી જોઈને જોવા ગાતા નથી કઈ લેવાના હે. તો આ સોલાર આવે ગઈ એટલે હેવ લીહું ધીરે ધીરે કરતા કરતા 100 પ્લેટ ઉહે જો મસ્તીની. તમારે કોઈની ફિટિંગ કરાવવા હોય તો કોન્ટેક્ટ નંબર આપ્યો એમાં હાઈ ક્લાસ ફિટિંગ
આ રહ્યા જા આમાં જ મૂક્યો વિડીયો જોયા રાખો. જા આમાં કોન્ટેક્ટ નંબર, એકદમ વ્યાજબી ભાવ.
એકદમ વજન વાળા છે ને ફિટિંગ અસલ.
હા એકદમ માન જાઓ, બે બે જણા તો માન પ્લેટ ઉપાડતા હતા. નકર એ કહેતા હોય કે આ એક પ્લેટ તો એક માણસ ફરરાટી ફાટતી કે ઘા કરી નાખે.
હા, હરવી હોય પણ હરવી ને વજન વાળી
બે જણા ઉપાડતા હતા હો, તાર એવડી પ્લેટ ભરી આંગી.
મારાથી તો ઉપડતી નહોતી એવી ભારી આંગી છે જો.
હા
અસલનું ફિટિંગ થઈ ગયું ઉપર
હા, તે આપણે ગમે એની ફિટ કરવું હોય તો કોન્ટેક કરજો. આપણે આ ચિંતનભાઈ નામ છે એનું, અને આ નંબર જ આ વિડીયામાં જ આપીએ અમે. તો આ નંબર ઉપર તમે અચૂક કોન્ટેક કરજો, એકદમ વ્યાજબી ભાવે કરી દી છે. અને મેં તો જો વારીનું ફિટિંગ કરાવ્યું, વારી કંપનીનું 30 વર્ષની ગેરંટી વોરંટી વાળું છે આ બરાબર.
એકદમ વજન વાળા હે ને ફિટિંગ અસલ. ઓલું હું ખોડાઈ રાખ્યું
એ અર્થિંગ, વીજ પડે કોઈ ઓલું થાય તો એનું હે વીજનું. જો આજે અર્થિંગ વીજનું ના અહીં છે વાં સુધી જો નાખ્યો, આ નળી વહી ગઈ.
જા આથી હેઠો આથી અહીં હેઠું નાખ્યું અર્થિંગ જો પાઇપ માંથી જવા દીધો, એમ પાણી નાખો.
એકદમ જોરદાર. આપણે એને કંઈ કહેવું ન પડે કે ભાઈ તમે આવું ફિટિંગ કરો, એકદમ.
પાછા સે વજન વાળા નો
હા, એ આ તપવા માંડ્યું છે, જેટલું તપે ને એટલા યુનિટી કે ઉત્પન્ન કરીએ.
તો હા
અને આ હે ને ટોપ કોર્ન હે આપણે, જો આ ઉપરથી ચાર્જિંગ થાય, આ ઉપરથી થાય અને હેઠથી થાય. જો આ રહ્યું, જો આ હેઠથી પાછું આ ગરમી જેટલી પડે ને આ ગરમીની થાય જો ચાર્જિંગ. આ એ નીચેનો ભાગ છે, એટલે આપણે બે બાજુથી આ ટૂંકમાં ચાર્જિંગ થાય. એટલે આપણે યુનિટ બહુ બનાવે ડબલ. એટલે આ ફિટિંગ નવું આવ્યું તો આ કરાવાય, બરાબર.
એવામાંથી જ આવી ને મીટરમાં નહીં એલું થાય ને કઈ પાછું ધીરે બેહવાય થાય જો હીરું હે
તો આપણો આ હા, તો આપણે થઈ ગયું રેડી ફિટિંગ, બરાબર. આ તો વૈશમાં ગીરે ને વાં ગીરે ને પોતાનામાં બધે મારવા પડી અઠવાડિયે 10 દી, નકર હા ચાર્જિંગ ન થાય પછી.
હે તો ઈ કરવું પડીએ.
હા
એ યુનિટ ગમે એટલે આપણી વસ્તુ આ લાઈટ ઉપર બહાર ને એટલે બિલ બહુ નહીં આવે કઈ.
હા, લાઇટ ગમે એવી ગલોપું ચાલુ રાખો, બધુંય રાખો.
ધીરે ધીરે
સુરજ દાદા ભરીએ આપણું બિલ બાપ. જો આ સુરજ દાદો, જો આ સુરજ દાદો એ આપણું બિલ ભરી દે. આપણે પૈસા શું કરી દીધા એટલે એવી 30 વર્ષ એ બિલ ભરવાનો હોય સુરજ દાદો.
30 વરસ.
હા, હાલો તો આપણે જો સોલાર આજ ફિટ થઈ ગયો. એક કામ બાકી આ આપણે હતું આજ, એક આ કામ રેડી થઈ ગયું જો, મસ્ત મજાનું. અને એવું ગમે એવા લાઇટ બારીએ.
ગમે ઈ ઇલેક્ટ્રિક વસ્તુ આપણે બહાર ને એમાં ફારતા નહીં પડે કે બિલ આવ્યું કઈ. એ વેસી લઈ લી હું ઉનાળામાં, પછી લુગડા ધોવાનું વોશિંગ મશીન લઈ લી હું.
બસ ધીરે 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 અવાર પલારો થઈ ગયો ક્યાંથી આમાં એસી લેવા.
ના ના તોય લેવી હે ને, એ તો બિલ તો નહીં આવે ને કઈ, સોલાર ફિટ થઈ ગઈ.
હા, આપણે સુરજ દાદો ભરીએ બિલ, બરાબર.
હા, તો તમારે કોઈની ફિટિંગ કરાવવું હોય તો બહુ અસલ ફિટિંગ કરે ને કોન્ટેક કરજો, નંબર નાખી દી.
બહુ મસ્ત, એકદમ મસ્ત. આપણે કામ ગમ્યું હો. મેં ઘણા બધા સોલાર ફિટિંગ જોવા ગયો પણ મને ન ગમે.
હા,
આજે ભાઈ જુનાગઢ, હા જુનાગઢ વાળા આવ્યા હતા ભાઈ, બહુ મસ્ત કામ હે.
આ વારી ના હે ને આર્યું લખલ જો.
મેં એટલે મી ફિટ કરાવી એટલે વખાણ નથી કરતો, મેં તો ઘણા ફિટિંગ જોઈએ, આ મને ફિટિંગ જ પસંદ પડ્યું.
હમ.
હાલો તો.